નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે આપણા શ્રીમદ ભગવદ્ ગીતાના સુંદર સફરમાં. હું કિશન ગડિયા, તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ PushtiPath 8. આજે આપણે આગળ વધવાના છે અધ્યાય 1ના શ્લોક 6થી 10 તરફ. જો તમે શ્લોક 1થી 5 Miss કરી દીધા હોય તો તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. કૃપા કરી તે પહેલાં એ એપિસોડ જરૂર જુઓ, કારણ કે આ આખી જર્ની જોડાયેલી છે. ચાલો મિત્રો, આગળ વધીએ છીએ, પણ એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં, કારણ કે ગીતાની આવી જ જ્ઞાનભરી વિડીયો હું વારંવાર તમારા સુધી લાવતો રહીશ. મિત્રો, હવે ચાલો શ્લોક 6થી 10 સુધીની વાતને ખૂબ જ સરળ રીતે સમજીએ. દુર્યોધન અને પાંડવોની સેનામાં ઊભેલા વધુ યોદ્ધાઓને જોઈ રહ્યો છે. તે કહે છે કે અહીં ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ અને શૈબ્ય જેવા બહાદુર અને વિશ્વાસુ યોદ્ધાઓ ઊભા છે. આ બધા પોતાના ક્ષેત્રમાં વિશેષ સુરવીર છે અને પાંડવો માટે ઘણી વફાદારી રાખે છે. આગળ દુર્યોધન કહે છે કે યુધામન્યુ અને ઉત્તમૌજ જેવા યુવાન યોદ્ધાઓ પણ અહીં છે. તેઓ ખૂબ જ ઉત્સાહથી ભરેલા છે અને અર્જુનના સારા શિષ્યો છે. તેમની અંદર લડવાની તાકાત અને ઈચ્છા બંને છે. પછી તે અભિમન્યુ અને દ્રૌપદીના પાંચેય પુત્રની વાત કરે છે. આ બધા યુવાન છે, પરંતુ હિંમત અને શક્તિથી કોઈ કોઈ ઓછા નથી. પાંડવોની સેનામાં નવી અને જૂની પેઢીના યોદ્ધાઓનું ખૂબ જ સુંદર મિશ્રણ છે. જ્યારે દુર્યોધન આ બધું જોવા માંડે છે ત્યારે તેને સમજાય છે કે પાંડવોની સેના ફક્ત મોટી નથી, પરંતુ દરેક વ્યક્તિ સચ્ચાઈ અને ન્યાયની બાજુએ ઊભી છે. દરેક યોદ્ધાની અંદર એક પ્રકારનો આત્મવિશ્વાસ છે કે તેઓ સાચા કાર્ય માટે લડી રહ્યા છે. આ વાત દુર્યોધનને અંદરથી ભયમાં મૂકે છે, કારણ કે તેને ખબર પડી રહી છે કે પાંડવોની સેનાનું મનોબળ બહુ મજબૂત છે. આ પછી દુર્યોધન પોતાના પક્ષની સેનાની તરફ નજર કરે છે અને દ્રોણાચાર્યને કહે છે કે અમારી બાજુ પણ ઘણા શક્તિશાળી યોદ્ધાઓ છે. તમે પોતે ભીષ્મ પિતામહ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ અને સોમદત્તનો પુત્ર પણ અહીં હાજર છે. તે પોતાની સેનાને પણ મજબૂત બતાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેના શબ્દોમાં થોડો ભય, થોડો દબાણ અને થોડો અનિશ્ચિતતા સ્પષ્ટ થાય છે. મિત્રો, શ્લોક 6થી 10 સુધીમાં એક વાત સ્પષ્ટ થાય છે. પાંડવોની સેનામાં માત્ર લડવાની શક્તિ નથી, પણ તેમના દિલમાં સાચું કરવાનું ધૈર્ય છે. અને કૌરવોની બાજુએ દુર્યોધન સતત પોતાનો મનોબળ આપવાનો પ્રયત્ન કરી રહ્યો છે. મિત્રો, આ હતા શ્લોક 6થી 10ની સરળ અને રસપ્રદ સમજણ. જે રીતે આપણે આગળ જઈએ છીએ, પાંડવોની સેનાના શૂરવીરપણું અને દુર્યોધનના મનમાં ચાલતા ભય બંને વધારે સ્પષ્ટ દેખાતા જાય છે.
આગળના શ્લોકમાં રણભૂમિની સ્થિતિ વધુ ગંભીર બને છે અને અર્જુનના મનમાં પણ મોટો સંઘર્ષ શરૂ થાય છે, જે ગીતાના હૃદય સુધી લઈ જશે. જો તમે Episode 3 એટલે કે શ્લોક 11થી 15 જોવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં Episode 3 મેન્શન કરજો. વિડીયો ગમ્યો હોય તો Like કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.